નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીમાં વૈષ્ણવો દ્વારા શ્રી ગોસાઈજીનો પાંચસો દસમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો. નસવાડી શેઠ શેરીમાં આવેલ દ્વારકાધીશ મંદિર ખાતે વૈષ્ણવો દ્વારા શ્રી ગોસાઈજીનો પાંચસો દસમો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સવારે પ્રભાત ફેરી બાદ સંધ્યાકાળે શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રા બાદ મહાપ્રસાદી સૌએ સાથે ગ્રહણ કર્યું. નસવાડીના વૈષ્ણવો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાઈને સુંદર રીતે મહોત્સવ ઉજવ્યો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
વૈષ્ણવાડીમાં વૈષ્ણવો દ્વારા દ્વારકાધીશ મંદિરમાં શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજીનો પાંચસો દસમો પ્રાકટ્ય મહોત્સવ ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યો. એમાં નસવાડીના ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ સવારમાં પ્રભાત ફેરી, સાંજે શોભાયાત્રાના રૂપમાં નીકળ્યા. તે પછી રાતના પ્રસાદીનું આયોજન પણ પણ ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે. પછી એક મિનિટ બ્રેક. એ ઉત્સાહથી નસવાડીના વૈષ્ણવ લોકોએ બહુ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલ છે. હજુ ચાલુ.